હું મિનેશ કુમાર નાનાભાઈ વાળંદ, મદદનીશ શિક્ષક, વાલીન્ડા પ્રાથમિક શાળા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદમાં છેલ્લા ઓગણીસ વર્ષથી ફરજ બજાવું છું. વર્ષ બે હજાર પચીસના ગુજરાત સરકારના રાજ શ્રેષ્ઠ રાજ્ય પારિતોષિક એવોર્ડ માટે મારી પસંદગી થઈ છે. અમે અમારી શાળાનું એક લોગો એવો રાખ્યો છે કે દરેક બાળક મહત્ત્વનું છે અને બાળકોનો સર્વાંગી વિકાસ એ જ અમારો ઉદ્દેશ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે સાક્ષરી વિષયોની સાથે સાથે અમે વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા ખીલે એવા પ્રયત્નો દર વર્ષે કરતા રહ્યા છીએ, જેના ભાગરૂપે છેલ્લા પાંચેક વર્ષથી એનજીઓ સૃષ્ટિ અને આઈઆઈએમના સંયુક્ત ઉપક્રમે દર ઉનાળા વેકેશનમાં એક ક્રિએટિવિટી વર્કશોપ યોજાય છે. એમાં હું મારા બાળકોને વેકેશનમાં લાવું છું અને એમાંથી એક બાળકને રાષ્ટ્રપતિના હસ્તે પણ એને શુભેચ્છાઓ અને ઇનામ પણ મળ્યું છે. આ ઉપરાંત અમે વિદ્યાર્થીઓમાં એમનામાં કૌશલ્યોનો વિકાસ થાય એના પર પણ વિશેષ ભાર મૂક્યો છે. અને મારી એક દીકરી ખેલ મહાકુંભ, એમાં એ સો મીટરમાં પ્રથમ આવી તાલુકામાં, પછી રાજ્ય સુધીની એની સફર રહી અને છેલ્લે રાજ્યમાં પ્રથમ આવીને અત્યારે ગુજરાત સરકારની સ્પોર્ટ્સ સ્કૂલમાં એ અભ્યાસ કરી રહી છે. ત્યાં એને અભ્યાસની સાથે સાથે એની સ્કિલ ઓળખવામાં આવે છે. તો આ ઉપરાંત હું જે National Education Policy twenty twenty આવી છે એને પાઠ્યપુસ્તક અને વર્ગખંડમાં શું બદલાવ કરી શકાય એના ઉપર વિશેષ ભાર મૂકતા મેં ધોરણ એકથી આઠ ગુજરાતી પાઠ્યપુસ્તકના લેખક તરીકે, સમીક્ષક તરીકે, પરામર્શક તરીકે કામગીરી કરી છે અને જે નેશનલ એજ્યુકેશન પોલિસીના જે નિર્દિષ્ટ જે ધ્યેયો છે એ મારા વર્ગખંડમાં ઇમ્પ્લિમેન્ટ થાય એવા મારા પ્રયત્નો રહ્યા છે. ધન્યવાદ.